ઉત્તરાયણ આવી રહી છે અને ઉત્તરાયણમાં પતંગ રસિકોની જો સૌથી પહેલી પસંદ હોય તો તે છે ખંભાતી પતંગ. ઐતિહાસિક ખંભાતની સાથે આગવી ઓળખ ધરાવતી ખંભાતી પતંગોની માંગ Gujarat ના અમદાવાદ, વડોદરા, સુરત, જંબુસર, ભરૂચ, રાજકોટ, આણંદ, નડિયાદ જેવા શહેરોમાં પુષ્કળ રહે છે. તો આ વર્ષે ખંભાતી પતંગોના ભાવમાં 25% જેટલો વધારો ઝીંકાતા વેપારીઓને જોઈએ તેટલી ઘરાકી મળી રહી નથી. એક અંદાજ મુજબ સુરતમાં ખંભાતની 70 લાખથી વધુ પતંગોનું વેચાણ થતું હોય છે. આ આંકડો મકર સંક્રાંતિ સુધીમાં 1 કરોડને આંબી જાય છે. પરંતુ આ વર્ષે તો સુરતના વેપારીઓની પણ માંગ જોવા મળી રહી છે, જેથી ખંભાતી પતંગો બનાવતા કારીગરો ચિંતામાં છે. ખંભાતમાં ચાલુ વર્ષે સૌથી વધુ ચીલ, ગેસિયા, કનકવાનું ઉત્પાદન થયું છે. હાલ ખંભાતમાં 7000 જેટલા પતંગના કારીગરો છે, જેમાં 4000 જેટલી મહિલાઓ પણ સામેલ છે. ત્યારે આ વર્ષે પતંગોને લઈને લોકોમાં જે ઉત્સાહ છે, 4000 પતંગો કારીગરો ચિંતામાં મુકાયેલા છે.
એ ખંભાતી જે સીએમ મોદી સાહેબની પતંગની આ ભાઈ માંગ વધારે છે અને અલગ અલગ પાટીલ સાહેબની હતી, ભૂપેન્દ્ર પટેલ સાહેબની પણ હતી, એ બધી પતંગો બજારમાં આવેલી છે, બનાવેલી છે ને એ અત્યારે પતંગનું બધું વેચાણ થઈ ગયું છે. અત્યારે બહુ સ્ટોકની અંદર છે ને 1000, 1500, 2000 પીસ નીકળે. મોદી પણ સીએમ મોદી સાહેબની પતંગની લોકોની બહુ જ માંગ છે અને ગ્રાહક માગે છે સામેથી કે મોદી સાહેબની પતંગ આપો.
ગઈ ફેરી કરતાં કાચા મટીરિયલના ભાવ વધી ગયા છે, એના હિસાબે અમારી કોસ્ટિંગ ઊંચી આવે છે. કોસ્ટિંગ ઊંચીના હિસાબે અમારા ક્લાયન્ટને અમારે બહુ ભાવ ઊંચો પડે છે. ગઈ ફેરી અમે 80 રૂપિયા કોડી અમે આપતા હતા, આ ફેરી અમારે 100 રૂપિયા આપવી પડે છે, તો ગ્રાહકને મોંઘી પડે છે.
ઉત્તરાયણ નજીક આવી છે, અત્યારે પતંગના માહોલની અંદર બજાર બહુ શાંત છે, જેથી કરીને રો મટીરિયલના ભાવ આ ફેરી ઘણા બધા વધ્યા છે. તેના લીધે ઘરાકી પર અસર લાગે છે ને આમાં એક કમાન ધંધો જે બહારથી આવે છે એમાં સડાની ગ્રાહકોની ગયા વર્ષથી બૂમ હતી, તે સાથે સાથે પણ અત્યારે એ હિસાબે જોવા જઈએ તો ઘરાકી ઘણી બધી ઓછી છે.
યુએસએમાં ઉત્તરાયણ થાય છે એકાદ દિવસ, પણ જે આપણા વતનમાં જે થાય છે એવી ઉત્તરાયણ આખા વર્લ્ડમાં કોઈ જગ્યાએ થતી નથી. એટલે હું દર વર્ષે સ્પેશિયલ ઉત્તરાયણ માટે જ અહીંયા આવું છું. ખંભાતની પતંગોની ક્વોલિટી, એનું પેપર, એનું જે બંધારણ છે એ એક જુદું જ હોય છે, એકદમ A1 ક્વોલિટીનું હોય છે, એટલા માટે અમે ખંભાત લેવા આવીએ.